Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
ઓછા તેલમાં ઝટપટ તૈયાર થઈ જતો એકદમ હેલ્ધી અને ટેસ્ટી નવો નાસ્તો. આ નાસ્તો આજે આપણે કોઈ પણ જાતના મોલ્ડ કે સ્ટીમરના ઉપયોગ વગર બનાવ્યો છે. અચાનક મહેમાન આવે કે કંઈ હેલ્ધી ટેસ્ટી ચટપટું ખાવાનું મન થાય ત્યારે તમે આ નાસ્તો બનાવી શકો છો. બહુ ટેસ્ટી એવો લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી ચટપટો નવો નાસ્તો બનાવવા માટે મેં લીધી છે બસો ગ્રામ જેટલી પાલક. પાલકના પાનને સારી રીતે મેં ધોઈ અને સાફ કરી લીધા છે. પાલક ખાવાની ના પાડતા લોકો પણ આ નાસ્તો તો માંગી માંગીને ખાશે. અહીંયા આપણી સાફ કરેલી પાલકને આપણે મિક્સર જારમાં ઉમેરવાની છે. સાથે આપણે એક ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું અને બે ઝીણા કાપેલા મરચાં, તો તીખાશ તમને નાસ્તામાં જેવી જોવે એ પ્રમાણે મરચાં ઉમેરવાના. પાલકની આપણે પ્યોરી બનાવવાની છે. ફક્ત પાલક ક્રશ થાય એટલું, એટલે કે બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી પ્યોરી બનાવી લઈએ. હવે નાસ્તાનું બેટર તૈયાર કરવા માટે અહીંયા મેં લીધો છે એક કપ જેટલો ઝીણો રવો, અડધા કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું અને અડધી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરીશું. હવે નાસ્તાનું બેટર આપણે જે પાલકની પ્યોરી તૈયાર કરી એમાંથી બનાવવાનું છે. તૈયાર કરેલી આ પાલકની પ્યોરી એક કપ જેટલી છે, તો થોડું થોડું કરી પાલકની પ્યોરી આપણે ઉમેરતા જશું અને સારી રીતે મિક્સ કરતા જશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધું મિક્સ કરી દીધું. અત્યારે એક ટેબલ સ્પૂન જેટલી પાલકની પ્યોરી બચી છે, જેને આપણે લાસ્ટમાં જરૂર પડશે તો વાપરીશું. તો બધું મિક્સ થઈ જાય એટલે બેટરને ઢાંકી દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી ઉમેરેલો રવો એકદમ સારી રીતે ફૂલી જાય. ત્યાં સુધીમાં નાસ્તામાં ઉમેરવા માટેનું ચટપટું ટેસ્ટી સ્ટફિંગ બનાવીએ. તો એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. એમાં અડધી ચમચી રાઈના દાણા, થોડી રાઈ ફૂટે એટલે બે લીલા મરચાં, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી વઘારને મિક્સ કરી દઈએ. તમે ચાહો તો તમે અહીંયા લસણ ડુંગળી પણ ઉમેરી શકો છો, મેં નથી ઉમેર્યા. હવે અહીંયા મેં બે મોટી સાઇઝના બાફેલા બટેટાને મેશ કરીને લીધા છે. જો તમે બટેટા ના ખાતા હોય તો આ નાસ્તાને બટેટાની જગ્યાએ તમે બાફેલા કેળા સાથે પણ બનાવી શકો છો.
હવે અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરીશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દેશું. ટેસ્ટી અને ચટપટો સિમ્પલ મસાલા સાથે તૈયાર થતો બટેટાનો મસાલો તૈયાર છે. તો આ મસાલાને ઠંડો થવા દેશું. લગભગ દસેક મિનિટ જેવો મસાલો ઠંડો થાય, આપણે એકદમ ઇઝીલી એનો રોલ બનાવી શકીએ એવો મસાલો ઠંડો થાય એટલે આ રીતે મસાલાને બે ભાગમાં ડિવાઈડ કરી મીડિયમ સાઇઝના આવા બે આપણે રોલ બનાવી લેશું. તો બહુ જાડા પણ નહીં અને એકદમ પતલા પણ નહીં, એવા રોલ આપણે તૈયાર કરવાના છે. હવે નાસ્તાને એકદમ સારો શેપ આપવા માટે અહીંયા મેં પાણી પીવાના બે ગ્લાસ લીધા છે. તમારે નાસ્તાને ગ્લાસની જગ્યાએ વાટકીમાં બનાવવો હોય તો તમે વાટકીમાં પણ બનાવી શકો છો. તો અહીંયા ગ્લાસને એકદમ સારી રીતે ઉપર સુધી આપણે તેલથી ગ્રીસ કરી દેવાનો છે, જેથી આપણો નાસ્તો એકદમ ઇઝીલી અનમોલ્ડ થઈ જાય. તો આ રીતે સરસ મજાનો ગ્લાસને તેલથી ગ્રીસ કર્યા પછી આપણે બેટરને ચેક કરી લઈએ. તો લગભગ દસેક મિનિટ જેવું આપણું બેટર રેસ્ટ થઈને સારી રીતે ફૂલી ગયું છે. હલકું આપણું બેટર થીક થઈ ગયું છે. તો આ સમયે આપણા નાસ્તાને એકદમ ફૂલેલો અને સોફ્ટ બનાવવા એક પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને હલકું એવું આપણે મિક્સ કરી દઈશું. પછી જરૂર લાગે તો એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી આપણે જે પાલકની પ્યોરી બચી છે એને ઉમેરી દઈશું. તો ટોટલ અહીંયા એક કપ રવા સાથે એક કપ જેટલી પાલકની પ્યોરી અને અડધો કપ દહીં સાથે આપણે બેટર તૈયાર કર્યું છે. તો બેટરને મેં સારી રીતે મિક્સ કરી દીધું. હવે આપણે આ રીતે ચમચીથી પહેલાં ગ્લાસમાં એક ચમચી જેટલું બેટર ઉમેરીશું. તૈયાર કરેલો મસાલાનો રોલ આ રીતે રાખી દઈશું અને પછી રોલ એકદમ સેન્ટરમાં રહે એના માટે હાથની આંગળીથી આ રીતે રોલને પકડી અને સાઈડમાં આપણે આ રીતે ફરતું બધી બાજુ બેટર ઉમેરી દઈશું. તો એકદમ હલકા હાથે આ રીતે રોલને પકડી બેટર તમારે સાઈડમાં ઉમેરવાનું અને ઉપર એક ચમચી જેટલું બેટર ઉમેરી દઈશું. તો અહીંયા મેં બંને ગ્લાસના રીતે તૈયાર કરી લીધા. હવે નાસ્તાને આપણે ખૂબ જ ઓછા તેલમાં તૈયાર કર્યો છે, જેના કારણે આ નાસ્તો ખૂબ જ હેલ્ધી પણ બનશે. તો નાસ્તાને સ્ટીમ કરવા આપણે એક તપેલામાં થોડું પાણી ગરમ કરવા રાખીશું. નીચે આ રીતે કોઈ સ્ટેન્ડ રાખી દઈશું. એના ઉપર આપણે ગ્લાસ મૂકી નાસ્તાને ઢાંકી હાઈ ફ્લેમ પર દસથી બાર મિનિટ માટે સ્ટીમ થવા દેશું. લગભગ બાર મિનિટ પછી આપણો નાસ્તો અંદર સુધી પરફેક્ટ એવો સ્ટીમ થઈ ગયો છે. આ રીતે લાંબી ટૂથપીક કે કોઈ ચાકુ છેક અંદર સુધી ઉમેરીને નાસ્તાને ચેક કરી લેવાનો. ટૂથપીક તમે બહાર કાઢો અને ક્લીન બહાર આવે, મતલબ નાસ્તો પરફેક્ટલી કૂક થઈ ગયો છે. તો આને ગરમ ગરમ અનમોલ્ડ નહીં કરીએ, નહીં તો નાસ્તો તૂટી જશે વચ્ચેથી. એટલે આ નાસ્તાને તમારે કમ્પ્લીટ ઠંડો થવા દેવાનો.
તો લગભગ દસેક મિનિટ જેવો આપણો નાસ્તો ઠંડો થાય એટલે ગ્લાસને આ રીતે હાથમાં થોડો રબ કરી અને ઊંધો કરી થોડો ટેપ કરશો તો આખે આખો નાસ્તાનો રોલ ઇઝીલી તમારો બહાર નીકળી જશે. તમે જોઈ શકો છો, એકદમ સિમ્પલ અને ઇઝીલી આપણો નાસ્તાનો રોલ નીકળી ગયો છે. એ જ રીતે આપણે બીજા રોલને પણ કાઢી લેશું. ઠંડુ થવા દેજો એટલે પ્રોપર તમારો રોલ નાસ્તાનો બહાર આવી જશે. હવે આને થોડી વાર તમે સેટ થવા દો. તમે આ નાસ્તાને એમનેમ પણ ખાઈ શકો છો, પણ આ નાસ્તાને ટેસ્ટી બનાવવા માટે આપણે એક સિમ્પલ એવો વઘાર કરીશું, જેના માટે કડાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. હવે અડધી ચમચી જેટલા રાઈના દાણા બધી બાજુ સ્પ્રેડ કરીને ઉમેરીએ. એક ટેબલ સ્પૂન સફેદ તલ પણ સ્પ્રેડ કરીને ઉમેરીએ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીએ. ગેસને ધીમો રાખવાનો છે અને હવે નાસ્તાના રોલને આ રીતે આપણે વઘારથી કોટ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, થોડો તમે વઘાર કરશો એટલે નાસ્તાનો દેખાવ એકદમ સરસ લાગશે અને તલ રાઈના વઘારથી નાસ્તાનો સ્વાદ પણ વધી જશે. તો સરસ આ રીતે રોલને તમે કોટ કરી દો, પછી ઉપરથી આપણે થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું અને ગરમા ગરમ આપણો હેલ્ધી ટેસ્ટી પાલક અને બટેટાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો નાસ્તાને ચોપિંગ બોર્ડ પર લઈ એક એક ઇંચના એક એક ટુકડા આ રીતે સ્લાઇસમાં આપણે નાસ્તાને કટ કરી દઈશું. તો ફરતું મસ્ત મજાનું પાલકના ટેસ્ટવાળું લેયર અને વચ્ચે બટેટાનો મસાલો, બહુ ટેસ્ટી એવો આ નાસ્તો લાગે છે. એકવાર બનાવજો, તમે મને સો ટકા યાદ કરો, એટલો હેલ્ધી અને ટેસ્ટી આ નાસ્તો છે. તો ગરમા ગરમ ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, મજા પડી જશે. તો તમને આ નવા નાસ્તાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.